નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખીમાણા હાઇવે ઉપર આવેલા ચેખલા પાટિયા પાસે ડમ્પર ચાલકે કારને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખીમાણા હાઇવે ઉપર આવેલા ચેખલા બસ સ્ટેન્ડ પાસે રાધનપુર તરફથી પાલનપુર તરફ જતી અલ્ટો કારને પાછળથી આવી રહેલા એક નંબર પ્લેટ વગરના ડમ્પર ચાલકે કારને જોરથી ટક્કર મારતા કાર ત્રણ પલટી ખાઈને રોંગ સાઈડમાં જઈને પડી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો Alto car number G J twenty four A M three eight three one ચાલક શકતાભાઈ બાબુભાઈ ચૌધરી રહેવાસી રાધનપુર જિલ્લો પાટણ ને કોઈપણ જાતની ઈજા પહોંચી નહોતી. જોકે એક કહેવત છે ને કે જેને રામ રાખે તેને કોણ ચાખે, ત્યારે હવે ચાલક સાથે વાત કરતા જણાવ્યું હતું કે અમે લોકો કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ કરવા માગતા નથી અને ડમ્પર ચાલક અને માલિક સાથે સમાધાન થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. જેમાં આ રીતે અકસ્માતો સર્જાતા રહે અને હવે વાહન ચાલકો પોતાની વ્યક્તિગત રીતે સરકારી કાયદાઓનું ઉલ્લંઘન કરીને કાયદાને ઘોળીને પી જાય એ કેટલું સાચું કહેવાય. ત્યારે હવે શિહોરી પોલીસ દ્વારા ટ્રાફિક અને ઓવર સ્પીડથી દોડતા વાહનો ઉપર લગામ કસવાની જરૂર છે. રિપોર્ટર ઇન્દુભા વાઘેલા, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.